રામ રામ ને સીતારામ મિત્રો. અત્યારે બધા મિત્રો અમે જઈએ છીએ બધા સુરેન્દ્રનગર નાટકના કપડા લેવા.
ये बड़ी अच्छी बात कही है।
वाह क्या सीन है।
મિત્રો, પછી આગળ મળીએ. ચાલો મિત્રો, જૂની કોકરીથી ગાડી ઉપાડી હતી અને પછી અહીં સરદાર આવીને ચા પાણી પીવા સ્ટોક કરી છે. જોઈ લીજો, આ બધા મિત્રો છે અહીંયા કે આપણી ગાડી આમ પડી છે, બે ત્રણ જવાની આમ છે. આજે આગળ હોતે દેખાય છે ગાડી આવી ગાડી સરદાર કાઠિયાવાડી કસુંબ હો ભાઈ. આ બધે ગ્રુપ ભેગું જ છે. જો હાલો હવે ભાગી આગળ જઈને મળીએ.
One hour later.
મિત્રો, અત્યારે આપણે વઢવાણ મંદિર દુધરેજ ધામ આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ બધા મિત્રો સાથે અહીંયા આવી ગયા છે. આગળ મિત્રો ચાલ્યા જાય છે, આ બાજુ છે, હજી બે પાછળ આવેલા આવે છે. જોઈ જુઓ તમે, અંદર છે, જોઈ જુઓ તમે. અંદરનો ગેટ છે, આ ત્યાં અહીંથી આપણે અંદર જવાનું છે. ચાલો હવે અંદર જઈને મળીએ.
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો, સુરેન્દ્રનગરમાં જો વખારિયા નાનચંદ મૂળચંદ આ દુકાનેથી તમને નાટકના તમામ જોડી કપડાં મળી રહેશે. રામા મંડળના જોતા હોય તો ભલે,
ચાલુમાં લીધા, ભારેમાં લીધા. હા, ઈ છે ઓલો ભાઈ પહેરી.
રામા મંડળના જોતા હોય તો નાટક કંપનીના પ્રધાનના જે વસ્તુ તમારે જોઈએ તમને ટોટલિંગ વસ્તુ તમને મળી રહેશે. તમે જુઓ, નાટકનો રામા મંડળનો ટોટલિંગ ખજાનો અહીંયા છે. લેડીઝ પાત્રમાં જોઈતા હોય તો પ્રધાન માટે, રાજા માટે ટોટલિંગ વસ્તુ છે. તમે જોઈ શકો છો અહીંયા જે જોઈ તમારે. એટલે તમે અહીંયા કે હે ને જરૂરથી પધારજો, જે જોઈ તમને મળી રહેશે અહીંયા. જોઈ જુઓ તો જરૂરથી પધારજો અહીંયા કે સુરેન્દ્રનગરમાં આ દુકાનની જરૂર મુલાકાત લેજો.